નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વેનું સેવન Games Gujarati ના એક નવા અને અદ્ભુત વિડીયોમાં. આજનો જે વિડીયો છે દોસ્તો, એનું નામ છે નવ પત્તાનું સિમ્પલ મેજિક. જી હા દોસ્તો, પત્તાની આ કેટ સાથે આપણે એક સિમ્પલ અને નવું જાદુ લઈને આવ્યા છે, નવ પત્તાનું આ સિમ્પલ મેજિક. એટલું સિમ્પલ છે દોસ્તો, હું તમને પહેલાં આ વિડીયોમાં કરીને બતાવવાનો છું મેજિક, અને પછી સ્ટેપ બાય સ્ટેપ આ મેજિક કેવી રીતના તમે પણ કરી શકો, કોઈ પણ કરી શકે, એનું હું અહીંયા તમને ટ્યુટોરિયલ આપવાનો છું. ઠીક છે, તો મેજિક રિવીલ કરવાના છે, ટ્યુટોરિયલ મળવાનું છે, પણ એ પહેલાં હું તમને ફટાફટ મેજિક બતાવી દઉં. અને મેજિક એટલું સિમ્પલ છે અને મેથેમેટિકલ મેજિક છે, સેલ્ફ વર્કિંગ ટ્રીક છે એક રીતના, તો તમે પણ મારી સાથે સાથે કરી શકો છો, ઇઝીલી થઈ જશે. ઓકે, તો આ પત્તાની કેટ છે, આપણે એને મિક્સ કરી શકીએ છીએ. તમે દર્શક હોય તમારી પાસે તો દર્શકની પાસે પણ મિક્સ કરાવી શકો છો, એમાં કોઈ ઇશ્યુ નથી. અને જેમ મેં કીધું કે નવ પત્તાનું મેજિક છે, તો એના માટે આપણે પહેલાં અહીંયા આગળ નવ પત્તા કાઢી લઈશું. તો ત્રણ ને ત્રણ છ અને ત્રણ નવ, આ નવ પત્તા મેં કાઢી લીધા. બાકીના પત્તા હું બાજુમાં અત્યારે મૂકી દઉં છું, અત્યારે મારું કામ નથી. આ નવ પત્તા પણ તમે દર્શકને આપીને એને ગમે તે મિક્સ કરાવી શકો છો. અને એમાંથી માની લો કે તમારે આમ દર્શકને બતાવવાના છે કે કોઈ પણ એક પત્તું ભાઈ સિલેક્ટ કરી લે, કોઈ બી સિલેક્ટ કરી લે, એની જે ઈચ્છા હોય તમે એને આમ બતાવીને, ઓપનલી બતાવીને બી સિલેક્ટ કરાવી શકો છો, એનો કોઈ વાંધો નથી. અત્યારે મારી જોડે દર્શક નથી એટલે હું કોઈ પણ એક રેન્ડમલી પત્તું સિલેક્ટ કરીને તમને કેમેરામાં દેખાડું છું, હું નથી જોઈ રહ્યો, પણ આ પત્તું તમારે યાદ રાખવાનું છે. અને એ પત્તું હું અહીંયા નીકાળી શકું છું કે નહીં એ તમારે અહીંયા આગળ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેવાનું છે કે મેં શું સાચું પત્તું ગેસ કરી શક્યો કે નહીં કરી શક્યો, કારણ કે વિડીયો પતી જશે, ઉપર અપલોડ થઈ જશે ત્યાં સુધી કદાચ મને નહીં ખબર હોય કે આ પત્તું કયું હતું. તો તમારે કમેન્ટમાં કમેન્ટ કરીને કહેવાનું છે કે પત્તું સાચું હતું કે નહીં. તમે લોકોએ આશા રાખું છું કે પત્તું જોઈ લીધું હશે કયું પત્તું હતું. હવે આગળ આ મેજિક કરવા માટે હું એમ કરવાનું છું કે આ પત્તું તો અત્યારે વચ્ચે જતું રહ્યું છે ગમે ત્યાં. હવે હું એવું કરવાનું છું કે અહીંયા આગળ હું ચાર ઢગલી કરીશ, ઠીક છે, અને એક એક પત્તું ખોલીશ, દસથી એક સુધી ગણતરી કરીશ, અને જો એ પત્તાનો નંબર અને હું જે બોલી રહ્યો છું એ નંબર જો મેચ થશે તો હું ત્યાં સ્ટોપ કરી દઈશ, નહીં તો આગળ આપણે ઢગલી કરતા રહીશું. જેમ કે ફોર એક્ઝામ્પલ આ દસ, આ નવ, આઠ, સાત, આ સાત ઉપર મારા સત્તો આવ્યો લાલનો, તો હું અહીંયા આગળ સ્ટોપ કરી દઈશ. અને આ ગણતરી માટે દસ, એકથી દસના નંબર તો તમને ખબર જ છે કે એકથી લઈને દસ નંબર સુધીના પત્તા છે. ગલ્લો, રાણીને બાદશાહ, આ ત્રણ પત્તા માટે પણ આપણે દસ જ ગણીશું કે જો ગલ્લો, રાણીને બાદશાહ મારા દસ બોલવા ઉપર ખુલે તો મારે ત્યાં સ્ટોપ થઈ જવાનું. જેમ મેં અહીંયા કર્યું કે દસ, નવ, આઠ, સાત, સાત ઉપર મારો સાત આવ્યો, એની પહેલાં દસ, નવ, આઠ, સાત કંઈ મેચ નહીં થયા. દસ ઉપર એકો આવ્યો, આ નવ ઉપર ગલ્લો આવ્યો, આઠ ઉપર તીરી આવી, સાત ઉપર સાત આવ્યો તો હું સાત ઉપર સ્ટોપ થઈ ગયો. આ પહેલી ગાડી, ઠીક છે. આવા મારે બીજા ત્રણ, ટોટલ ચાર કરવાના. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
અહીંયા મારે એક પણ પત્તું મેચ ના થયું. જે હું બોલી રહ્યો હતો એની જોડે એક પણ પત્તું મેચ ના થયું, તો હું આને અહીંયા આગળ બંધ કરી દઈશ, ઢાંકી દઈશ, કારણ કે આ મારા કામની નથી કરતી. ઠીક છે, આ ઢગલી મારા કામની નથી. ત્રીજી ઢગલી કરીએ, દસ, નવ, આઠ, આઠ ઉપર અઠ્ઠો આવ્યો કાળીનો, તો અહીંયા આગળ આપણે સ્ટોપ કરી દઈશું. ચોથી અને છેલ્લી ગાડી કરીએ, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ચાર ઉપર ચોગ્ગો આવ્યો. ઠીક છે, તો અહીંયા મારો એક સત્તો ઓપન છે, બીજી ઢગલી બંધ છે, અઠ્ઠો ઓપન છે અને એક ચોગ્ગો ઓપન છે. તો હવે દોસ્તો Simple Magic અહીંયા ગણિત એવું કહે છે કે મારા નસીબથી અહીંયા આગળ ત્રણ પત્તા ખુલ્યા છે, એક ઢગલી બંધ રહી છે, ત્રણ પત્તા ખુલ્યા છે. મારે સિમ્પલી એનું ટોટલ કરવાનું ને એ ટોટલ પર તમારું પત્તું હશે. સાત ને આઠ પંદર, પંદર ને ચાર ઓગણીસ. આ મારા હાથમાં જે બાકીના પત્તા વધ્યા છે એનું ઓગણીસ નંબરનું પત્તું આપણે જોઈ લઈએ અને તમારા કમેન્ટ કરવાનું છે કે એ પત્તું હતું કે નહીં. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર અને આ ઓગણીસમું પત્તું તમારું પત્તું હતું કે નહીં? આ ફલ્લઈનો બાદશાહ તમારો પત્તો જે અહીંયા મેં પહેલાં ઓપન કરીને બતાવ્યું હતું એ હતું કે નહીં, નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ફટાફટ બતાવો. વિડીયો જો ગમ્યો હોય, જો એકચ્યુઅલીમાં ફલ્લઈનો બાદશાહ હોય તો કમેન્ટમાં નીચે બતાવો, લાઇક કરો, શેર કરો અને ફટાફટ હું તમને હવે આનું tutorial step by step guide સમજાવી દઉં કે કેવી રીતના આ તમે કરી શકો છો. તો જેમ મેં પહેલાં કીધું, સેલ્ફ વર્કિંગ ટ્રીક છે, કોઈ આમાં એકચ્યુઅલી મેજિક નથી, કોઈ સેટઅપની જરૂર નથી. હું જેમ જેમ કરું છું, જો એ સ્ટેપ્સ તમે વારે ઘડીએ એક વખત વિડીયો જોઈ લો, બે વખત જોઈ લો, ત્રણ વખત જોઈ લો, આ જ સ્ટેપ્સ જો તમે ફોલો કરશો તો ગણિત છે એની જાતે આ જાદુ થતું જશે. ઠીક છે, તો સૌથી પહેલાં સૌથી પહેલાં શું કરવાનું હતું? પહેલું સ્ટેપ, તમારે નવ પત્તા, નવ પત્તાનું મેજિક છે તો નવ પત્તા અહીંયા કાઢવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. આ નવ પત્તા કાઢવાના અને બાકીના જે પત્તા છે એ અહીંયા તમારે સાઈડમાં મૂકી દેવાના. હવે આ નવ પત્તામાંથી કોઈ બી એક પત્તું તમારે ખેંચાવડાવવાનું દર્શકને. ઠીક છે, માની લઉં કે હું પહેલું જ પત્તું ખેંચી લઉં છું, બરાબર? આ ફલ્લઈની તીરી છે, અત્યારે મેં બી જોઈ લીધું છે, હું તમને જાદુ શીખવાડી રહ્યો છું. આ ફલ્લઈની તીરી છે, દર્શકે જે પણ પત્તું ખેંચ્યું, નવ પત્તામાંથી એક પત્તું દર્શકે ખેંચ્યું, બાકીના આઠ પત્તા તમારા હાથમાં છે. તમારે દર્શકનું પત્તું પ્રેમથી એની ઉપર મુકાવાનું. કોઈ પણ પત્તું ખેંચ્યું હોય દર્શકને સૌથી, આ તમારા હાથમાં જે નવ પત્તાની ઢગલી છે એમાં સૌથી ઉપરનું પત્તું દર્શકનું પત્તું હોવું જોઈએ, જે અહીંયા ફલ્લાઈની તીરી છે. હવે આ નવ પત્તા તમે ગોઠવી દીધા, નીચે આઠ પત્તા રેન્ડમ છે.
ઉપરનું પત્તું તમારું છે અને એની ઉપર તમારે આ બાકીની જે ઢગલી છે એ અહીંયા મૂકી દેવાની છે. એટલે ઉપરના પત્તા રેન્ડમ છે, નીચેના આઠ પત્તા રેન્ડમ છે, પણ નીચેથી નવમું પત્તું એ છે જે દર્શકનું હતું. હવે તમારે આને કંઈ હલાવવાની જરૂર નથી, આ તમારું સેટઅપ થઈ ગયું છે. આને પાછું તમે ચિપ્સો કે મિક્સ કરશો તો લોચો થઈ જશે. હવે તમારે ફરી જેમ મેં ચાર ઢગલી કરી હતી, દસ નવ આઠ સાત, એવી રીતના ઢગલી કરવાની છે ને ટ્રીક એની જાતે વર્ક કરતી જશે. સમજાવું કેમ નહીં? તો તમારે દસ નવ આઠ સાત છ પાંચ ચાર ત્રણ, ત્રણ ઉપર ત્રણ મેચ થયું તો તમારે અહીંયા સ્ટોપ થઈ જવાનું. દસ નવ આઠ સાત છ પાંચ ચાર ત્રણ બે એક, એક સુધી આવી ગયા, કોઈ પણ પત્તું મેચ ના થયું તો એને ખુલ્લું નહીં રાખવાનું, એને બંધ કરી દેવાનું. આ કમ્પલસરી છે. જ્યાં મેચ થાય ત્યાં ખુલ્લું રાખવું બી કમ્પલસરી છે, જ્યારે મેચ ના થાય ત્યાં એક વધારાનું પત્તું મૂકીને એને બંધ કરવું પણ કમ્પલસરી છે. ત્રીજી ઢગલી કરીએ, દસ નવ આઠ સાત છ, છ ઉપર છ આવી ગયો તો ત્યાં આગળ સ્ટોપ થઈ જવાનું. પછી ચોથી અને છેલ્લી ઢગલી કરીએ, દસ નવ, નવ ઉપર નવ આવી ગયું તો ત્યાં પણ સ્ટોપ થઈ જવાનું. ઠીક છે. હવે સિમ્પલ છે, બાકીના પત્તા તમારા જેટલા હાથમાં છે ને એમાં તમે આનું ટોટલ કરો ને, જેટલા બી પત્તા, ચારે ચાર પત્તા ખુલ્લા આવી ગયા તો ચારે ચારનું ટોટલ કરો. એક જ પત્તું ખુલ્લું આવ્યું, ખાલી તીરી ખુલ્લી આવી, બાકી બધા બંધ આવ્યા તો ત્રીજા નંબરનું પત્તું, ખાલી નવમો ખુલ્લો આવ્યો તો નવમા નંબરનું પત્તું, ચારે ચાર ખુલ્લા આવ્યા તો ચારેનું ટોટલ કરો એ પત્તું. અને જો ઇન કેસ ચારે ચારમાં તમારે ક્યાંય મેળ ના પડ્યો, તમારું બી પોપટલાલ જેવું થઈ ગયું કે તમારો ક્યાંય મેળ ના પડ્યો, તો તમારે અહીંયા આગળ જે તમારા હાથમાં પહેલું પત્તું છે ને એ પહેલું જ પત્તું દર્શકનું છે. જો ચારે ચારમાં તમારે અહીંયા બંધ પત્તું આવે ને તો પહેલું જ પત્તું જે છે એ તમારું દર્શકનું છે. હવે અહીંયા આપણે ટોટલ કરીએ, છ ને ત્રણ નવ ને નવ અઢાર, તો અઢાર નંબરનું પત્તું જે મારા હાથમાં જેટલા બી પત્તા છે એમાં અઢાર નંબરનું પત્તું જે છે એ તમારું પત્તું અહીંયા દર્શકનું છે. જોઈ લઈએ એક વખત, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અને આ અઢાર નંબરમાં દોસ્તો ફલ્લેની તીરી એટલે નીકળે એટલે નીકળે જ બોસ, ના નીકળે તો નામ બદલી નાખવાનું. કેવું લાગ્યું દોસ્તો તમને મેજિક એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો અને આવા જ જોરદાર વિડીયો જોવા માટે દોસ્તો જોતા રહો Seven Games Gujarati. જય ગુજરાત, જય ભારત.